જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, હાલમાં ચોમાસું શરૂ થઈ ગયું છે અને ઘણી જગ્યાએ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અમુક જગ્યાએ તો દસ ઇંચથી પણ વધારે વરસાદ પડી રહ્યો છે. આજે આપણે એક એવો વિડીયો જોઈશું જેનાથી આપણને ખબર પડે કે ખરેખર વાદળામાં પાણી કઈ રીતે આવે છે. તો એક સમયે એક નેવી ચાલક દરિયામાં જતો હતો, ત્યારે તેને એના ફોનમાં એક એવો અદ્ભુત નજારો કેદ કર્યો જે જોઈને તમે ચોંકી જશો. તો જુઓ આ વિડીયો. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.